હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજે આવી ગયા છીએ સવાર સવારમાં, એટલે કે કાલે સવારમાં હે ને વહેલો વરસાદ ને વાવાઝોડું ચાલુ થયું હતું, તો મેં કીધું જરાક વહેલા જઈ આવીએ અને મહેમાનોને નાસ્તો દઈ દઈએ. મહેમાનો આવે જ છે તે ફટાફટ ટેબલ પર મૂક્યું છે, ટેબલ પર બેસીને નાસ્તો કરે. તો આ બાજુ પણ નાસ્તો દઈ દીધો છે અને વાતાવરણ બતાવીએ તમને. ચોખ્ખો થઈ ગયો, એકદમ ક્લીન. રાતે જે વાવાઝોડું, વરસાદ જબરજસ્ત રાત તાળ કરી મૂકી દીધું. જો અહીં તો ઠંડક થઈ ગઈ છે, ગરમી બહુ હતી, થઈ ગઈ ઠંડક. તો હવે આપણે જઈએ નીચે, મહેમાનોનો નાસ્તો દઈ દીધો છે, આપણે ચા નાસ્તો કરી લઈએ. તો આપણે મહેમાનને નાસ્તો દઈને આવી ગયા છીએ. તો કેકડા બેન હુતા હે, ધ્રુવભાઈ હુતા હે. ચલો ત્યાં સુધી આપણે નાસ્તો વાસ્તો કરી લઈએ, ટાઈમ થઈ ગયો છે. હલો ગાઈસ, આવી ગયા છીએ આપણે દુકાનમાં અને સાફ સફાઈ કરી, માતાજીના દીવા કરી, માતાજીનું નામ લઈ અને મોણી કરી લીધી છે. તો ચલો ત્યારે હવે ચાલુ રાખીએ. એટલે આજે જે રાતે વાવાઝોડું આવ્યું સવારમાં, જો તો વાતાવરણ કેવું થઈ ગયું. ઠંડક થઈ ગઈ, એમ પંખા ચાલુ કરવાની જરૂર નથી. તો ચલો ત્યારે વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરતા રહેજો.